નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજે 26 નવેમ્બર એટલે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પવિત્ર ગ્રંથ જે ભારતને આપ્યું છે તે ગૌરવ દિવસ. આજે બંધારણના રચયિતા મહાનાયક ક્રાંતિકારી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હરેક નાગરિકને, મહિલાઓને જે હક, અનામત, અધિકાર, કાયદો આપ્યો છે તેવા મહાનાયકને ખૂબ ખૂબ અભિનંદન. આ દિવસે ધારી તાલુકાના તમામ ભીમબંધુ, યુવાન, વડીલો સાથે મળી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ એકત્રિત થઈને ફુલહાર કરી, મીણબત્તી જલાવી, પુષ્પાંજલિ અર્પણ કરી એક શુભેચ્છા પાઠવી હતી ને જય ભીમના નારા લગાવ્યા હતા. સંવિધાન ગૌરવ દિવસની સર્વ નાગરિકને શુભેચ્છા. રિપોર્ટર સંજય વાળા, ધારી.
બુધાય. આજે 26 ડિસેમ્બર એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે, નવેમ્બર એટલે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ દિવસ કહેવામાં આવે છે એ બદલ આજે મેં ફુલહાર કર્યો, મીણબત્તી જગાવી અને સંવિધાન દિવસને આજે અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે જે સ્ત્રીઓના મુક્તિદાતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અમારા પ્રણામ.
હિંમતભાઈ, આજનું શું કાર્યક્રમ હતું તમારે?
આજનો કાર્યક્રમ ધારી તાલુકા લેવલે બાબા સાહેબના સ્ટેચ્યુએ ધારી તાલુકાના તમામ દલિત સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અને 26 નવેમ્બર એટલે ભારતનું બંધારણ ગૌરવ દિવસ, હરેક નારીઓનો મુક્તિદાતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ રચ્યું એમનો આજે ગૌરવ દિવસ, એટલે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ તમામ દલિત સમાજના આગેવાનો ભેગા મળી બાબા સાહેબને ફુલહાર કરી, મીણબત્તી જગાવી, પુષ્પાંજલિ કરી. અને ખરેખર આમાં તો નારીઓએ આ ચલન ઉપાડવી જોઈએ, કેમ કે નારીઓના મુક્તિદાતા તમામ હક અધિકારો નારીઓને આપેલા છે અને 18 વર્ણને આમાં સાથે રહી અને આ એક દસ્તાવેજ કરી આપેલો બાબા સાહેબે, એમાં હરેક સમાજે હારે સાથે રહી અને 26 નવેમ્બર હોય, 6 ડિસેમ્બર હોય કે 14મી એપ્રિલ હોય, સાથે રહી અને ઉજવવી જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.